ઘોડાની નાળ. વાસ્તુશાસ્ત્ર મુજબ જો ઘરના મુખ્ય દ્વાર ઉપર કાળા રંગના ઘોડાની નાળ લગાડવામાં આવે તો શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. ઘોડાની નાળને ખૂબ જ સકારાત્મક માનવામાં આવે છે. ઘોડાની નાળ લગાડવાથી ક્યારેય કોઈની ખરાબ નજર લાગતી નથી અને ઘરમાં નકારાત્મકતા પ્રવેશ કરી શકતી નથી. ઘર સિવાય વ્યવસાયની જગ્યાએ પણ ઘોડાની નાળ લગાડી શકાય છે. આ ઘોડાની નાળ એ ઘોડાને પગમાં પહેરાવવામાં આવે છે. ઘોડાની પગની ખરી જે માણસના નખ જેવી હોય છે તે ખૂબ જ નાજુક હોવાથી તે ખરીના રક્ષણ માટે ઘોડાને આ નાળ પહેરાવવામાં આવે છે. નાળ લોખંડની બનેલી હોય છે. આ નાળ ઘોડાને સ્થિરતા આપવામાં મદદરૂપ બને છે. ઘોડાની નાળ એટલી પવિત્ર એટલા માટે માનવામાં આવે છે કેમ કે આપણા શાસ્ત્રમાં ઘોડાને ભગવાન નારાયણનું સ્વરૂપ માનવામાં આવે છે. ઘોડા વિશેની સંપૂર્ણ માહિતી આપ સૌને અમારા આવનારા બીજા વિડીયોમાં જોવા મળશે, તો એના માટે જોતા રહો અમારી ચેનલ SatVed. જય માતા.